રાજકોટમાં ગણપતિ પંડાલમાં બબાલ. શહેરના નાણાવટી ચોક નજીક ગણપતિ પંડાલમાં મારામારી. નજીવી બાબતે લોકો બાખડ્યા. વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ. મહિલાની છેડતી બાબતે ઝઘડો થયાની વાત સામે આવી. રાજકોટમાં ગણપતિ પંડાલમાં બબાલ. શહેરના નાણાવટી ચોક નજીક ગણપતિ પંડાલમાં મારામારી. નજીવી બાબતે લોકો બાખડ્યા. વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ. મહિલાની છેડતી બાબતે ઝઘડો થયાની વાત સામે આવી. રાજકોટમાં ગણપતિ પંડાલમાં બબાલ. શહેરના નાણાવટી ચોક નજીક ગણપતિ પંડાલમાં મારામારી. નજીવી બાબતે લોકો બાખડ્યા. વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ. મહિલાની છેડતી બાબતે ઝઘડો થયાની વાત સામે આવી.